ખેડબ્રહ્મા તાલુકાના ગાંડુ ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને સરપંચ શ્રી વિરુદ્ધ કરેલી ખોટી ફરિયાદ બાબતે ખુલાસો કરવામાં આવ્યો અને લેખિત ફરિયાદ આપવામાં આવી. ખેડબ્રહ્મા તાલુકાના ગાડુ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી વિરુદ્ધ કરેલી ખોટી ફરિયાદ બાબતે ગાડુ ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા આજરોજ તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને ખુલાસો કરવામાં લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી સમક્ષ અમુક ગાડુ ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા સરપંચશ્રીના વિરોધમાં થયેલ ખોટી ફરિયાદ બાબતે ખુલાસો કરવામાં આવ્યો હતો. તે બાબતે લેખિતમાં અરજી આપવામાં આવી હતી. ગાડુ ગ્રુપ ગ્રામ પંચાયતના અમુક વિઘ્ન સંતોષી સભ્યો દ્વારા ગાડુ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રાવલ વિરેન્દ્રકુમાર રમણલાલ વિરુદ્ધ સંબંધિત ફરિયાદ કરેલ છે, જેથી ગાડુ ગ્રામજનો દ્વારા સ્પષ્ટપણે જણાવી રહ્યા છે કે આ ફરિયાદ સંપૂર્ણપણે પાયા વિહોણી અને નિરાધાર કક્ષાની હોય તેમ સ્પષ્ટ જણાઈ આવે છે. તેઓ ગાડુ ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા સામેના માણસો દ્વારા કરવામાં આવેલા આક્ષેપો તદ્દન ખોટા છે તેવું ગ્રામજનોએ જણાવેલું હતું. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.
40 વર્ષમાં કોમ ના થતું એ આ સરપંચે 4 વર્ષમાં કરીને બતાવ્યું છે. અને અમારા ગામમાં જે વિધવા બહેનોનું મકાન નહોતો મળતો એ પણ આ સરપંચે આપ્યો છે. અને કોઈ કામ અમારા ગામનું બાકી નથી રાખ્યું. જે સ્વજલ ધારાનું પોણી હતું એ પણ અમને પકાડ્યું છે.
શું નામ કાકા આપનું?
જસવંતભાઈ ભીખાભાઈ, ગાડુ વસાહત.
ગાડુ વસાહતમાં રહેવાનું.
ઠાકોર.
ઠાકોર. બીજા
બોલો બોલો.
શાંતિ શાંતિ. અમારે ગુલાબપુરામાં આટલા વર્ષોથી રોડ, રસ્તો, ચોરાયા બધા ખુલ્લા એ પડ્યા હતા, આમ કાદા કીચડ જેવા. એ બધું અત્યારે આ સરપંચ નવો આવ્યો એ બધું અત્યારે દેખાય છે. આટલા વર્ષોથી સરપંચ હતા જૂના, કંઈ કામ કર્યું નથી. પાણીની સમસ્યા, પાણી કૂવાનું માગવા જઈએ તો પાણી કે જૂના સરપંચનો એ વખતે એમ કહેતા કે પાણી હું શું કરું, ક્યાંથી લાવું, તો તૂટી ગયું છે, લાઈન તૂટી ગઈ છે. તો એ વખતે આ એ સરપંચ બધા ભેગા થઈને કૂવામાં પડો, જૂના સરપંચ આમ બોલતા હતા. અને અત્યારે આ સરપંચને મેં મારા જેટલી વાર કીધેલું છે, આ 3-4 વર્ષ થયા લગભગ એમને, તો 4 વર્ષ એટલે કીધું કે સાહેબ, ભાઈ સરપંચ સાહેબ, આ પાણી નથી, આ 5-7 દાડા થયા છે. તો સરપંચ તાત્કાલિક લાઈન તૂટી ગયું હોય તો તાત્કાલિક ઉપર ઊભા રહી લાઈન ફિટ કરી દે, ફિટ કરાવી કારીગર જોડે, મજૂર જોડે, અને એને પાણી અમને આપી દે. 4 વર્ષથી કોઈ શિકાયત નથી અમારે પાણીની. તમને કહું, આવી સગવડતા છે ભાઈ. બીજું તો અમે હું શું કહું?
અને આ સરપંચ જોડે જે પેલા લોકોએ ભ્રષ્ટાચારનો આક્ષેપ કરેલો, ભ્રષ્ટાચારનો.